Guys, good morning, જય શ્રી કૃષ્ણ. તો આપણે જો સવાર સવારમાં નીકળી ગયા છીએ બજારમાં. જો અહીંયા હાથી મળી ગયો અમને. આજે કેટલા ટાઈમે ભાળ્યો હાથીને. તો જો હાથી આવે છે. જો હમણાં ઓલા ભાઈ પૈસા દે ને એટલે અમારે છૂટા. હમ આ ઢેફલી બનાવી છે ને આ ઓલી ઓલી ખદડા જેવી ખદડા. તો જો આપણે નીકળી ગયા છીએ બહાર, જમીને ફ્રી થઈ ગયા અને આપણે દોઢ જો બધા બે હવા આવ્યા છે ને સોડાનો પ્રોગ્રામ, બધા સોડાના ગ્લાસ ઉલાળે છો. ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આપણે જો સવાર સવારમાં નીકળી ગયા છીએ બજારમાં. તો આજ તો બ્લોગ ચાલુ કરવાનો ટાઈમ જ ન મળ્યો, ઘરે કામ કરી ફટાફટ. આજ બુધવાર છે તો રજા છે, તો બજારના કામ કરવા નીકળી ગયા છે. તો જોઈ શકો રાજકોટનું ટ્રાફિક. આ નાલું છે, બે બાજુ પતરા મારેલા છે. હવે જાય છે ગામમાં. તો આજે બુધવાર છે એટલે ખરીદીનું કામ હોય, બકાલું અને નાસ્તા અને બધું લેવાનું હોય, એટલે નીકળી ગયા છે. જો સવાર સવારમાં રસોઈ બસોઈ બધું કમ્પ્લીટ કરી હજી વાગ્યા છે પોણા દસ થયા છે, કા હજી વધારે નથી થયા, દસ હવે વાગ્યા એટલે ત્યાં આપણે બજારમાં નીકળી ગયા. જો વહેલા ફ્રી થઈ. તો જો તડકો આવે છે, તો જો ઉનાળો આવ્યો છે તો ટોપી વાળા જો વેચવા નીકળી ગયા છે, ટોપી ને ચશ્મા. અને અત્યારમાં ટ્રાફિક એ ફૂલ હશે. તો ચાલો આગળ મળીએ પાછા. જો અહીંયા હાથી મળી ગયો અમને. આજે કેટલા ટાઈમે ભાળ્યો હાથીને, નકર તો પેલા તો શેરીઓમાં નીકળતા, હવે તો હાવ બંધ થઈ ગયા. જો ઓલા બેને શૂટિંગ કરે છે, હાથી જાય છે. જો કેટલા દિવસે આજ રાજકોટમાં પહેલી વાર હાથી જોયો. પેલા સર્કસમાં ને એમાંય આવતા, હવે તો ઈ બંધ થઈ ગયા, એમાંય હવે આવતા નથી કાંઈ. પેલા ઓલા બાવા ઓલા સાધુ હોય લઈને નીકળતા, ખબર, શેરીઓ શેરીઓ આવતા લઈ લઈ. તો જો સામેથી હાથી આવ્યો આવે છે, તો અમારે ઘરે જઈને આરાધ્યાને બતાવીશ એટલે આરાધ્યા ગાંડી થાય જોહે એટલે પેલી વાર. ઈ અહીંયા આવા ઊભી હોય ને તો ઈ તો બીવે જ હો, આરાધ્યા તો બીવે જ તે. તો જો હાથી આવે છે. જો હમણાં ઓલા ભાઈ પૈસા દે ને એટલે અમારે છૂટા નથી, નકર દે જ. અને જો દે ને એટલે એ સીધા ઉપર દઈ દે હો, પૈસા દે ને એટલે ઉપર આપી દે. અને તમે કેળા દો ને તો એ ખાઈ જાય. એ હાથી મહારાજ ટંકોરો વાગતો જાય ને કેવડો મોટો છે પણ હાથી.
કેવડો મોટો. ચાલો તો જો આપણે ગામમાંથી આવી ગયા ઘરે ને વાગી ગયા સાડા અગિયાર. તો તડકો બહુ થઈ ગયો છે.
બળી તો ખાધું.
અને કીધા અમે મોટો જબર હાથી જોયો આજ સોરઠિયાવાડીએ. કેવડો મોટો હતો તું જોતો, આમ પૈસા દે ને એટલે એ ઉપર દઈ દે હો. બધા પૈસા દેતા હતા, કેળા ખવડાવતા હતા. હા ને હાચો, કઈ ખોટો હોય? ઈ કે હાચો
ઈ કેળા બહુ ખાય.
હાચો તો હોય ને, કઈ ખોટો ના હોય. ત્યાં એટલા લારી નહોતી, નકર તમે કેળા લઈને ખવડાવે. અમુક જગ્યાએ બધા લઈને નીકળતા હોય ને ખવડાવતા હતા. અને જો આજે તો ઘરે બળી બનાવી છે, તો કેટલી થાળી બનાવી જો, પાંચ થાળી ભરીને બનાવી છે.
મમ્મી
એટલું બધું દૂધ આવ્યું તું.
આખી બાવણી ભરાઈ.
હમ આ ઢેફલી બનાવી છે ને આ ઓલી ઓલી ખદડા જેવી ખદડા જેવી બનાવે ને એ છે.
રગડો ઓલી થઈ ગઈ છે ખાવાની.
એ તો ઠરી ગઈ સારી જો, ફૂક ક્યાં મારી, ઠરી ગઈ છે હાવ.
ફૂંક મારતા નહીં, ફૂંક મારી નહીં ને ભાવી ને ઢેફલી ભાવે. કોક દી ખાવ તો ખબર પડે કેવી હોય.
હમ ચાખવી.
તો આ તો મેં કીધું હા લઈ જા.
હમ
ઘડીક ખરા ને તડકો છે ને થોડો ખવડે.
તડકા ના આવ્યા ને તડકો કેવો થઈ જાય.
થોડુંક તો છે જ ને.
તો ચાલો જો બળીને સ્ટોક કર્યો છે અહીંયા, આટલી બધી સ્ટોક કરી નાખ્યો બળીનો એમ. હા હજી મેં નથી ચાખી, આ ગરમ છે પણ મને તો આ ભાવે.
એ એ સારી હોય. મેં હાકર નાખી મમ્મી, હાકર નાખીને કરી, મેં ખાંડી નાખી હાકર.
હા
હાકરમાં કરો એટલે નડે નહીં છોકરાને, ખરી બાકર હોય. ઢેફલી કરી છે એમાં અલા નહીં, ઓલી
હે આ ઢેફલી જ છે, એ ખાય છે એ ઢેફલી જ છે,
અસલ કાજુ કાતરી જેવી ઢેફલી.
એ ઢેફલી છે ને આ રગડો ઓલી. આને હજી ફ્રીજમાં મૂકશો ને એટલે જામી જાહે મસ્ત, ઠંડી થઈ જાહે ને એટલે મજા આવશે.
હા જામી જા, આ બધી જામી જા. બહુ ભાવે ઠંડી થાય.
તો જો બોળી બનાવી નાખી છે, ઘરે આવ્યા ને ત્યાં
આજ બુધવાર છે ને, ત્યાં રોંઢે કેવું બની છે લઈ જાય, કાં તમારા પપ્પા લઈ આવે.
એ લઈ જાહે. હા કા દઈ આવશે, ગમે કરશે, ગામમાં જવાનું થતું જ હોય. તો ચાલો અને અહીંયા જો સંભારો ગાજર મરચાનો, પછી એમાં ભાત અને આમાં આખા રીંગણાનું શાક.
સાસ કરી, આ બળ્યું કર્યું, એવું બધું મારે અટાણે કેટલું કામ હતું. આ તરત આ બધું હવે આ રીંગણા શાક કરજો.
તો બધું રસોઈ બનાવીને વયા ગયા હતા, ભાત ને એવું બધું ઘી ને એવું બાકી હતું.
એ ભાત કર્યું, ઘી કર્યું, આ બળીનું કર્યું.
હા એ ભાત પાસ પલાળીને વહી ગઈ હતી, પછી તડકો બહુ થઈ જાય ને મોડું થઈ જાય.
એટલે ભલે ને વાંધો નહીં, ગયા તા. મેં તો શાકી ન કર્યું, હું તો કરે મફત થઈ ગયું.
ના શાક તો પછી મેં એટલે સવારમાં મૂકી દીધું, મેં લાઈ કરી નાખું.
આ હજી આમ શાક હજી હરખું કરવું છે ને.
તો ચાલો હવે રોટલી માંડવી છે, ભાઈનો ટાઈમ થઈ ગયો છે, સાડા અગિયાર થઈ ગયા છે. અને જો બળી ખાવા બેસી ગયા છે. તો કોને કોને બળી ભાવે કમેન્ટમાં જણાવજો.
ભાવે કોકને એમ નહીં કોઈ દી ખાધી હોય. ખાધી તે કોઈ દી ખાધી છે?
હે ખાધી તો હોય જ ને.
મેં ખાધી હોય
મેં આ ખદડા વાળી બહુ ભારી, મને ઢેફલી નો, મને ઈ ભાવે, મને ઓલી ઢેફલી નો ભાવે,
ત્યાં મેં એટલે તમારે હાટું થઈ કરી. મને ખબર હતી, મેં લગભગ આને જ બહુ ભાવતી ઢેફલી.
ઢેફલી મને નો ભાવે, મને આ ઓલો જ ભાવે. તો ચાલો રોટલી બનાવી નાખી પછી મળી.
એટલે મેં થોડી ઈ કરી, ખદડાવાળી કરી થોડીક રગડો અને ઢેફલી કરી.
હે હમ ઈ મજા આવે ખાવાની. તો જો આપણે નીકળી ગયા છીએ બહાર, જમીને ફ્રી થઈ ગયા. અને આપણે દોઢસો ફૂટ દોઢસો ફૂટ રિંગ રોડ ને આજ બીજો મટુકી રોડ વાળા રસ્તે એક જગ્યાએ બેસવા માટે જઈએ છીએ. પ્રસાદી દેવાની બાકી રહી ગઈ હતી તો આજ વારો આવ્યો છે, તો જો જઈએ છીએ, કેમ કે ટાઈમ ન મળે એટલે ભૂલાઈ જાય. આજ ફ્રી થયા ને તો કીધું કે આજ જઈ આવી. તો આ છે બીજો રિંગ રોડ દોઢસો ફૂટ વાળો. તો ચાલો હવે જઈએ ઘરે પ્રસાદી દેવા માટે. તો હવે જો ઘર તો લગભગ આવી જ ગયું છે, નજીક જ છે ને, આવી ગયું તો ઘર આવી ગયું છે. ચાલો મળીએ આગળ પછી. જો બધા બેહવા આવ્યા છે ને સોડાનો પ્રોગ્રામ, બધા સોડાના ગ્લાસ ઉલાળે છો. યુગ ઓછી પીજે હો, કે હજી બીજી વાર લેવાની છે?
હું નથી પીતો સોડા, હું પીતો જ નથી. હાવ
હવે પીને દઈ દીધો ગ્લાસ ને કે હું પીતો જ નથી.
ક્યાં આમ ભાઈ ગ્લાસ ક્યાં, પણ હું પીતો જ નથી.
આલા આરાધ્યા કહે છે ને મારી આગળ તમારો જ ગ્લાસ છે.
હું પીતો જ નથી.
બે બોટલ ખાલી કરી ગયા જો સોડાના, બે બોટલ ખાલી કરી ગયા. હજી મારો વારો બાકી છે, હજી આવ્યો નથી. હું પીવ જ છું. ઈ મુક ના ના આના આર્યો આરાધ્યાનો છે, હું લઈ લઈશ.
અરે જે લપચરમાં પીવા માંડ.
આરાધ્યાને પીતા છે ને બહુ વાર લાગે. ન્યા ચંદ્રિકાબેન ના ઘરે સોડાઈ નો પીધી, નો અળસીન મુખવાસ ખાધો, કાંઈ નહીં. એમને ફોનમાં ગેમ ડાઉનલોડ કર્યા રાખીને બેઠી,
અર્જુન મુખા તો હારો ભાઈ.
ફોનમાં ને ફોનમાં બેઠી રહી. હે એને અળસી નો ભાવે ને એટલે નો લીધો.
પૂરો નો
ઓલો તલનો હોત ને તો ખાત. તો જો બધાએ જમાવી છે, હવે બેઠા છે બધાય. અને અમારે બળી લેવા આવ્યા છે સ્પેશિયલ. આમ તો બળી બનાવી ને એટલે બળી પાંચ ડીશ ભરીને બનાવીશ મનીષ કુમાર, આજ પાંચ થાળી ભરીને બનાવીશ બળી, એટલે ડબલા ભરી રાખ્યા તમારા હાટું. મને ભાવે પણ મને ઓલી ઢેફલી નો ભાવે, મને ખદ ઓલી હળદડી હોય ને હળદડી ઈ ભાવે, એટલે થોડીક લ્યો મને બહુ ભાવે, એટલે થોડીક ઈ બનાવી ને ડીશું બનાવી, બધી બનાવી.
ભલે
મને ઈ ખડદડી ઓલી હળદડી ભાવે, રગડો, હા ઈ રગડો ભાવે.
રગડો કહેવાય, રગડો.
એને રગડો કરી દીધો થોડો અને થાળી નાની નાની હતી ને
અને
ફ્રીજમાં પડી તો હવાર બપોર આવીને જોરદાર લાગે.
એટલે
હા એ કેતા હતા એટલે એ મેં બનાવી રાખી ને પછી બે ડબલા ભરી લીધા, તમારા અલગ ને અમારો અલગ ભરી લીધો. ચાલો તો જો મહેમાન તો વયા ગયા છે બેહીને, અને આપણે જો હવે ઉપર આવી ગયા ને વાગી ગયા છે જો અગિયાર થવા આવ્યા, પોણા અગિયાર થઈ ગયા. મને એમ કે સાડા દસ જ થયા, પોણા અગિયાર થઈ ગયા. હવે બેન સવારમાં સ્કૂલે જવાનું છે, ઉઠા હે નહીં પછી. હુવા ફટાફટ હાલ. નાસ્તામાં તને કીધું જ ખરું, કેળા બોલી હતી ને તું નાસ્તામાં, પાછી પૂછે છે હજી બધી ખબર છે તોય.
ગરમી પડે તો ભૂકા કાઢે, કોઈ સ્લેબ તપે બાજુમાં,
અને ફરતી તો એને દિવાલ તપે,
બે દિવાલ તપે,
બે નહીં આપણે તો પાછળ નહીં તપે, ત્યાં વાહે બે માળનું જ છે, આપણું માળનું આવે ને એટલે ખુલ્લું થઈ જાય.
પણ ઈ બાણું આપણે આ દિવાલ થઈ ગઈ ને એટલે અહીં તાપ ન લાગે, પણ આ બે વધારે લાગે.
હા એટલે તો એને બે બાજુ દિવાલ તપે અને સ્લેબ તપે એટલે ફૂલ.
હા,
જો અત્યારે એસી ચાલુ તો રાખવું જ પડે આખી રાત, નકર તો હું વાતું જ નથી.
ફરજિયાત રાખવું પડે, ફરજિયાત રાખવું.
આમ ગોળે ને બધે પરસેવો જ વળ્યા રાખે અડધી રાતે.
ઉકળાટ જ નકરો આવે, ઉકળા ઉકળો પંખામાંથી જ નકરો છે ને વરાળ જ આવે.
હા તોય તમે અડધી રાતે બંધ કરી દો છો, મારે કેવું પડે ચાલુ કરો.
એ તો બંધ જ થઈ જાય.
બંધ ક્યાં થઈ જાય? અહીં પરસેવો વળતો હોય નકરો ડોકે, માઇન્ડ ઊંઘ આવી હોય ને ત્યાં બંધ થઈ જાય એટલે ઊંઘ ઉડી જાય પછી.
ગઈ બંધ પણ મમ્મી એમ થાય જોઈ ચાલુ ને બંધ, જોઈ ચાલુ ને બંધ એમ થાય.
હા, ચાલુ ને બંધ તો થાય જ ને, એટલે ઉનાળામાં બે મહિના એસી જોવે જ તે.
મને ખબર છે.
હવે દિવાળી સુધી આમ તો જોવે, ક્યારેક ક્યારેક વચ્ચે ન જોવે, પણ આમ તો દિવાળી સુધી ચાલુ જ હોય.
જાગતી હોય ને તો મને
હે
જાગતી હોય ને તો મને ખબર.
હા, તને તો બધી ખબર જ હોય ને.
જાગતી હોય ત્યારે.
હા, તું તો જાગતી જ હો. તો ચાલો અગિયાર વાગી ગયા છે, હવે હુઈ જાહું, નકર સવારે આરાધ્યા બેનને સ્કૂલે જવાનું મોડું થાહે એટલે.
અ.
તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.